નમસ્કાર દર્શક મિત્રો, the HBK group of schools અને જીએસટીવીના સંયુક્ત ઉપક્રમે શરૂ થયેલ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું સંદીપ શાહ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોરણ 12 કોમર્સમાં નામાના મૂળતત્વો ચેપ્ટર 5 નવા ભાગીદારનો પ્રવેશ, જેનો બોર્ડનો ગુણભાર 9 માર્ક્સ છે. ચેપ્ટર નંબર 6 ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ, જેનો બોર્ડનો ગુણભાર 9 માર્ક્સ છે. અને ભાગ 2માં ગુણોત્તર, હિસાબી ગુણોત્તર, જેનો ગુણભાર બોર્ડમાં 8 માર્ક્સનો છે. એમ કુલ 26 માર્ક્સ વિશે આપણે આજે ચર્ચા કરવી છે. સૌપ્રથમ નવા ભાગીદારના પ્રવેશ વિશે થોડી ચર્ચા કરીએ. નવા ભાગીદારના પ્રવેશ અંગેની રીતો કેટલી? નવા ભાગીદારને પ્રવેશ કેટલી રીતે આપી શકાય? તો નવા ભાગીદારને બે રીતે પ્રવેશ આપી શકાય. એક, બધા ભાગીદારોની સર્વસંમતિથી અને નંબર 2, કરારમાં જણાવેલ જોગવાઈ અનુસાર. આ પ્રશ્ન બોર્ડમાં 1 માર્કમાં પૂછાતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, 1 માર્કની થિયરી પ્રમાણમાં સરળ છે. એક મોટો 8 માર્ક્સનો જે દાખલો પૂછાય, આ અંગે થોડી ઘણી આપણે ચર્ચા કરીએ કે ભાઈ 8 માર્ક્સનો દાખલો ગણવો હોય તો કયા ક્રમમાં ગણવાથી 8માંથી 8 અથવા મહત્તમ માર્ક્સ મેળવી શકાય? તો એ ક્રમ અહીંયા તૈયાર કરેલો છે, તે ધ્યાનથી આપણે સમજીએ. નવા ભાગીદારના પ્રવેશનો દાખલો ગણવાનો ક્રમ. નવા ભાગીદારના પ્રવેશનો દાખલો ગણવાનો ક્રમમાં સૌપ્રથમ મિલકત અને દેવાના હવાલાની ગણતરી કરવી. મિલકત અને દેવાના હવાલા ગણવા એનો અર્થ શું? તો મિલકત અને દેવાને લગતા જ હવાલા જોઈ લેવા. એટલે જો નફો થાય તો પુનઃ મૂલ્યાંકન ખાતું જમા કરો અને જો ખોટ જાય તો પુનઃ મૂલ્યાંકન ખાતું ઉધાર કરો. નફો થાય તો પુનઃ મૂલ્યાંકન ખાતું જમા અને બીજી અસર બાકાસુરા મિલકત લેણા અથવા મૂડી દેવા બાજુ. એવી રીતે જો દેવામાં નફો કે ખોટ થાય તો પુનઃ મૂલ્યાંકન ખાતું અને બીજી અસર પાકા સરવૈયામાં મૂડી દેવા કે મિલકત લેણા. વિદ્યાર્થી મિત્રો, મિલકત અને દેવાનાની હવાલાની અસર આપતા એ બાબત ખાસ ધ્યાન રાખવી કે આ જેટલા હવાલા હોય આ બધા જ, એમાં માત્ર બે અસર પુનઃ મૂલ્યાંકન ખાતામાં અને બીજી અસર પાકા સરવૈયામાં જ આવશે. વિદ્યાર્થી મિત્રો, બીજું પાકું સરવૈયું ચેક કરી લેવું એટલે કે ચકાસી લેવું. એટલે જે હવાલાની અસર આપ્યા પછી પાકા સર્વેમાં જેટલી એન્ટ્રી બાકી છે તે દરેકની માત્ર એક એક અસર આપી દેવી, જે તે ખાતામાં આપવી. કાં તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં, પુનઃ મૂલ્યાંકન ખાતાની અસરો હવાલામાં આવી ગઈ છે એટલે કે મૂડી ખાતામાં, પાકા સરવૈયામાં કે રોકડ બેંક ખાતામાં અસર આપી દેવી. ત્રીજું સ્ટેપ, પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવું. પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરતા જો નફો થાય એટલે પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ ખૂટશે, જે મૂડી ખાતે જમા થશે, અને ખોટ થાય તો પુનઃ મૂલ્યાંકન ખાતું જમા અને મૂડી ખાતું ઉધાર થશે. અહીં એક વસ્તુ ધ્યાન રાખવી, આ નવા ભાગીદારનો પ્રવેશ છે એટલે બે ભાગીદારો જૂના હશે અને ત્રીજો ભાગીદાર પ્રવેશ પામશે. આ સંજોગોમાં પુનઃ મૂલ્યાંકન ખાતાનો નફો કે ખોટ કોને વહેંચવો? તો જૂના ભાગીદારોને વહેંચવો. અને કયા પ્રમાણમાં વહેંચવો? તો જૂના પ્રમાણમાં. એટલે બોર્ડમાં પણ એક માર્કમાં પ્રશ્ન પૂછાતો હોય છે કે પુનઃ મૂલ્યાંકન ખાતાનો નફો કયા ભાગીદાર વચ્ચે કયા પ્રમાણમાં વહેંચાય? તો જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાશે.
વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ સ્ટેપ પુનર્ગઠનના જ છે ચેપ્ટર નંબર 3ના, એટલે સ્વાભાવિક રીતે બધાને આવડે. અહીંયાથી પ્રવેશની શરૂઆત થાય સ્ટેપ નંબર 4થી, અને જો આ ત્રણ સ્ટેપ પરફેક્ટ કરી દેવામાં આવે તો 8 ગુણમાંથી 5 ગુણ તો સરળતાથી મેળવી શકાય. હવે નવા ભાગીદારના મૂડીનો હવાલો ગણવો, એટલે નવા ભાગીદારનો મૂડીનો હવાલો ગણવો એટલે નવો ભાગીદાર જ્યારે ભાગીદારી પેઢીમાં પ્રવેશ લે ત્યારે મૂડી પેટે રોકડ રકમ લાવે છે, જેની આમનોંધ થાય રોકડ બેંક ખાતે ઉધાર, તે નવા ભાગીદારના મૂડી ખાતે જમા. એટલે કે રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ અસર આવે અને નવા ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ અસર આવે. એટલે આ હવાલો સોલ્વ કરો એટલે એક એક માર્ક વધતા જાય. હવે 5ની જગ્યાએ 6 માર્ક આવે. હવે માત્ર એક જ હવાલો એવો છે, જો આ હવાલો વિદ્યાર્થીને આવડી ગયો તો 8માંથી 8 માર્ક્સ લાવી શકાય. પાઘડીનો હવાલો ગણવો. વિદ્યાર્થી મિત્રો, આની આપણે વિસ્તૃત ચર્ચા કરવી છે. પાઘડીનો હવાલો ગણવા માટે પાઘડીના પ્રવેશમાં ટોટલ 10 મુદ્દા છે. આ 10માંથી કોઈ એક જ મુદ્દો પરીક્ષામાં આવશે, એટલે બરાબર આની આપણે બરાબર ધ્યાનથી ચકાસણી કરી લઈએ. પાઘડી અંગેની પદ્ધતિઓ. નવા ભાગીદારને પ્રવેશ અંગે પાઘડી અંગેની હિસાબી અસરો કઈ રીતે આપવી? તો આ પદ્ધતિઓને બે ભાગમાં વહેંચવામાં આવી છે. થિયરિકલમાં પણ પૂછાય એક માર્કની થિયરીમાં કે નવા ભાગીદારના પ્રવેશ સમયે પાઘડી અંગેની હિસાબી અસરો આપવાની પદ્ધતિઓ કેટલી છે? તો બે પદ્ધતિઓ, પ્રીમિયમ પદ્ધતિ અને પુનઃ મૂલ્યાંકન પદ્ધતિ. વિદ્યાર્થી મિત્રો, પદ્ધતિ દાખલામાં સૂચવેલી નહીં હોય, આપણે જાતે આપણી બુદ્ધિનો ઉપયોગ કરીને પદ્ધતિ સિલેક્ટ કરવાની છે. તો પ્રીમિયમ પદ્ધતિ ક્યારે વપરાય અને પુનઃ મૂલ્યાંકન પદ્ધતિ ક્યારે વપરાય? તો પ્રીમિયમ પદ્ધતિમાં નવો ભાગીદાર પાઘડી પેટે રોકડ રકમ લાવે, આવું ક્લિયર કટ લખેલું હશે. 24મો દાખલો જયમીન, કેવલ અને કુશલ, તો એમાં એકદમ ક્લિયર સૂચના હશે કે નવો ભાગીદાર પાઘડી પેટે 15,000 રોકડા લાવે છે. જો નવો ભાગીદાર પાઘડી પેટે રોકડ રકમ લાવે તો પ્રીમિયમ પદ્ધતિ, જો નવો ભાગીદાર પાઘડી પેટે રોકડ રકમ ન લાવે તો પુનઃ મૂલ્યાંકન પદ્ધતિ. એટલે આ જો પદ્ધતિની ઓળખ થઈ જાય તો તમારું મોટા ભાગના પ્રવેશના 8 માર્ક્સના દાખલાનું કામ સરળ થઈ જાય. જો પુનઃ પ્રીમિયમ પદ્ધતિનો દાખલો હોય તો નવો ભાગીદાર પાઘડી પેટે રોકડ લાવે છે, આમાં 3 પોઈન્ટ છે. પાઘડી પેટે રોકડ રકમ લાવે એની આમ નોંધ, રોકડ બેંક ખાતે ઉધાર, તે જૂના ભાગીદારોના મૂડી ખાતે જમા. ખાસ આમાં ધ્યાનમાં રાખવું પ્રમાણ કયું? તો ત્યાગનું પ્રમાણ. મોટાભાગના વિદ્યાર્થીઓ જૂના પ્રમાણમાં વહેંચી દેતા હોય છે, પણ દાખલા નંબર 34માં જાનકી, એકતા અને ડોલીમાં જૂનું પ્રમાણ અને નવું પ્રમાણ બંને આપેલા છે, એટલે તે વખતે ત્યાગનું પ્રમાણ શોધવું પડે અને ત્યાગના પ્રમાણમાં પાઘડી વહેંચવી પડે. એટલે રોકડ બેંક ખાતે ઉધાર, તે જૂના ભાગીદારોના મૂડી ખાતે જમા. જો દાખલામાં નવું પ્રમાણ ન આપ્યું હોય તો જૂનું પ્રમાણ એ ત્યાગનું પ્રમાણ બની જાય. એટલે પહેલો મુદ્દો, નવો ભાગીદાર પાઘડી પેટે રોકડ રકમ લાવે છે, રોકડ બેંક ખાતે ઉધાર, તે ભાગીદારોના મૂડી ખાતે જમા. બીજો મુદ્દો, નવો ભાગીદાર પાઘડી પેટે રોકડ લાવે અને જૂના ભાગીદારો ઉપાડી જાય, લાવે એની આમનોંધ તો કરવાની. હવે વિદ્યાર્થી મિત્રો ઉપાડી જાય તો બિલકુલ આમનોંધ ઉલટી કરી દેવાની. જૂના ભાગીદારોના મૂડી ખાતે ઉધાર, તે રોકડ બેંક ખાતે જમા.
ત્રીજો પોઈન્ટ, નવો ભાગીદાર પાઘડી પેટે રોકડ રકમ લાવે અને જૂના ભાગીદારો અડધી રકમ ઉપાડી જાય તો લાવે એની આમનોંધ તો આપણે કરી, રોકડ બેંક જૂના ભાગીદારના મૂડી ખાતે, પણ જ્યારે ઉપાડી જાય તો આમનોંધ ઉલટી કરવાની, પણ રકમ અડધી લેવાની. એટલે જૂના ભાગીદારોના મૂડી ખાતે ઉધાર, તે રોકડ બેંક ખાતે જમા, આમનોંધ ઉલટાવવાની અને રકમ અડધી કરવાની. વિદ્યાર્થી મિત્રો, પ્રીમિયમ પદ્ધતિના જો દાખલા જોવા હોય, માત્ર પાઘડીના પોઈન્ટ જુઓ તો મોટાભાગનું તમારું કવરઅપ થઈ જાય. તો મુદ્દા નંબર 1માં 24મો દાખલો રોકડ રકમ લાવે છે. મુદ્દા નંબર 2માં લાવે અને ઉપાડી જાય દાખલા નંબર 25, અને લાવે અને અડધી રકમ ઉપાડી જાય સ્વાધ્યાયનો દાખલા નંબર 26, આત્મન, કુશલ અને કેવલ, એટલે આત્મન, કર્મન અને સેજલ નામ છે એનું. તો આ ત્રણ દાખલા જો સોલ્વ આઉટ કરી દેવામાં આવે તો પ્રીમિયમ પદ્ધતિ પૂરેપૂરી તમારી કવરઅપ થઈ જાય. હવે પુનઃ મૂલ્યાંકન પદ્ધતિની વાત કરીએ તો પાઘડીમાં દાખલા નંબર 12 અને 17 જે આપણે જોયા કે પાઘડી ખાતું ચોપડે દર્શાવેલ ન હોય અને દર્શાવેલ હોય, તો દર્શાવેલ ના હોયમાં પાઘડી ખાતું ઊભું કરો, ઊભું કરીને માડી વારો, સીધી અસર આપો, પાઘડીની જ આમ નોંધ અને એ જ પ્રમાણ. અને દર્શાવેલ હોયમાં ચાર મુદ્દા, પાઘડીમાં વધારો, વધારો કરીને માડી વારો, ઘટાડો અને ઘટાડો કરીને માડી વાળો, દાખલા નંબર 17 પાઘડીના ચેપ્ટરનું, ચેપ્ટર નંબર 4નું. એટલે આટલા મુદ્દા જો કરી દેવામાં આવે તો પાઘડીના પૂરેપૂરા દાખલા જો પાઘડીની અસરો આવી જાય તો તમને પ્રવેશનો દાખલો ગણવામાં બિલકુલ સરળતા રહે. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ ચેપ્ટરમાં કયા દાખલા મહત્વના છે તો ચોપડીનો 34, 35 અને 36, જાનકી એકતા ડોલી, જેનું નામ બદલીને માર્ચ 2014માં ચિંગુ મિંગુ ઠીંગુ, ઉદાહરણ 32, રાજ આનંદ પરાગ, આ બધા દાખલા 34, 35 અને 36માંના પૂછેલા છે. દાખલો 26મો મહત્વનો છે અને 30, 31. જો આટલા દાખલાની પ્રેક્ટિસ કરી દેવામાં આવે તો નવા ભાગીદારના પ્રવેશમાંથી 8માંથી 8 માર્ક્સ આપણે મેળવી શકાય. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવેશની આપણે દાખલાની વાત કરી. હવે એક નાનકડા વિરામ બાદ આપણે ભાગીદારની નિવૃત્તિની ચર્ચા કરવી છે. તો એક નાનકડા વિરામ બાદ ફરી મળીએ છીએ, તો જોતા રહો pass thavanu panchamrut. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રવેશની ચર્ચા કરી, હવે ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ અંગે આપણે ચર્ચા કરવી છે, જેનો કુલ ગુણભાર 9 માર્ક્સનો છે, જેમાં એક એસક્યુ અને એક 8 માર્ક્સનો દાખલો બોર્ડની એક્ઝામમાં પૂછાય છે, જેનો દાખલા બોર્ડનો ક્રમાંક 35મા નંબરનો છે. આ એક આખો દાખલો સમજાવવો છે. અહીંયા એક રકમ આપવામાં આવેલી છે, પાઠ્યપુસ્તકનો દાખલા નંબર 25, જે બોર્ડ એક્ઝામમાં બે વાર નામ બદલીને પૂછેલો છે અને આ વખતની પરીક્ષા માટે પણ આ દાખલો ખૂબ જ મહત્વનો છે. ABC 4:3:2ના પ્રમાણે નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે, તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે પ્રમાણે છે. આ પાકું સરવૈયું. ભાગીદાર સી નિવૃત્ત થાય છે, આ અંગેની શરતો નીચે પ્રમાણે છે. શરતો that means કે હવાલા નીચે પ્રમાણે છે, એટલે આપણને હવાલા આપવામાં આવ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુનો દાખલો ગણવો હોય તો આપણે ચાર ખાતા તૈયાર કરવા પડે, જેમાં એક નફા નુકસાન હવાલા ખાતું એટલે કે પુનઃ મૂલ્યાંકન ખાતું, ભાગીદારોના મૂડી ખાતા, રોકડ બેંક ખાતું અને નિવૃત્તિ બાદનું પાકું સરવૈયું, એમ આપણે કુલ 4 ખાતા, 3 ખાતા અને એક પત્રક તૈયાર કરવું પડે છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આ દાખલો ગણવો હોય પ્રવેશ અને નિવૃત્તિનો તો મિલકત અને દેવાના સાદા હવાલા ગણી દેવા. એટલે કે જમીન મકાનની કિંમત 20% વધારવી. જમીન અને મકાન 20%નો વધારો કરવો હોય તો એક તો ફાયદો કહેવાય, પુનઃ મૂલ્યાંકન ખાતું જમા થાય. જમીન મકાન 4500 રૂપિયા આપેલા છે, જેમાં 20% વધારો એટલે કે 900 રૂપિયાનો વધારો કરવો, એટલે 4500 વત્તા 900 5400 રૂપિયા પાકા સરવૈયામાં બીજી અસર. મિલકત અને દેવાની હવાલાઓની અસર નફા નુકસાન હવાલા ખાતામાં અને પાકા સરવૈયામાં જ આવે, અને એનો નિયમ, નફો થાય તો પુનઃ મૂલ્યાંકન ખાતું જમા કરો અને ખોટ જાય તો પુનઃ મૂલ્યાંકન ખાતું ઉધાર કરો. હવે વિદ્યાર્થી મિત્રો, હવાલા નંબર 2, સ્ટોકની કિંમતમાં 10%નો વધારો કરવો એટલે ફાયદો છે, એટલે નફા નુકસાન ખાતું હવાલા ખાતું જમા થશે. અને બીજી અસર પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આવશે, વધારો કર્યા પછીની રકમ 1400ના 10% 140 પુનઃ મૂલ્યાંકન ખાતે જમા થાય અને 1400 વત્તા 140 એટલે પાકા સરવૈયામાં 1540 રૂપિયા દર્શાવાશે. નંબર 3, ગાલખાદ અનામતની હવે જરૂર નથી, ફાયદો કહેવાય, એટલે પુનઃ મૂલ્યાંકન ખાતું જમા થશે, ગાલખાદ અનામત 30 રૂપિયા અને દેવાદારો પૂરેપૂરી રકમ પાકા સરવૈયામાં દર્શાવાશે, હવે ગાલખાદ અનામત ધ્યાનમાં લેવાશે નહીં. એના પછી 10 રૂપિયા કમિશનના મળવાના બાકી છે, મળવાનું બાકી કમિશન ફાયદો કહેવાય, પુનઃ મૂલ્યાંકન ખાતું જમા થાય અને મળવાનું બાકી એટલે લેણું છે, લેણું એટલે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવે. વિદ્યાર્થી મિત્રો, આ મિલકત અને દેવાના સામાન્ય હવાલા થયા સાદા, જે દરેકની આપણે બે અસર જોઈ. હવે આ પાકા સરવૈયામાં જે વિગતો બાકી રહી ગઈ છે તેની એક અસર મૂડી ખાતામાં, રોકડ બેંક ખાતામાં અને પાકા સરવૈયામાં આપી દો. ત્યારબાદ આટલું કર્યા પછી પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરો. આનો સરવાળો 1080, 1080, અહીં 1080 ખૂટે છે, જે એ બી સી વચ્ચે 4:3:2ના પ્રમાણમાં, એટલે કે દાખલામાં રકમમાં આપેલા પ્રમાણમાં એને વહેંચી દેતા 480, 360 અને 240 આવશે. આ નફો મૂડી ખાતામાં જમા બાજુ લખી દો, નફા નુકસાન હવાલા ખાતે 480, 360, 240. આ ત્રણ સ્ટેપ પત્યા પછી પાઘડીનો હવાલો ગણો. પાઘડીની કિંમત 1800 નક્કી થઈ, જે ચોપડે બતાવવાની છે, ચોપડે એટલે કે પાકા સરવૈયામાં, તો પાકા સરવૈયામાં પાઘડી દર્શાવી દો 1800 રૂપિયા, અને જે ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાઈ જશે. પાઘડી ખાતે ઉધાર તે ભાગીદારોના મૂડી ખાતે 4:3:2ના પ્રમાણમાં વહેંચી દો, એટલે મૂડી ખાતાની જમા બાજુ પાઘડી ખાતે 800, 600 અને 400. આ સ્ટેપ પત્યા પછી આ દાખલામાં જે વિદ્યાર્થીઓ મુશ્કેલી મૂંઝવણ અનુભવે છે એની ચર્ચા ખાસ મારે કરવી છે. હવે જે ભાગીદાર નિવૃત્ત થાય એનો સરવાળો કરી દેવો. આ સરવાળો 2440, 2440, ઉધાર બાજુ બધી રકમ ખૂટે છે એટલે સી નિવૃત્ત થાય છે એને આપણે 2440 રૂપિયા ચૂકવવાના છે. હવે એ રૂપિયા કઈ રીતે ચૂકવવાના છે એની આપણને સૂચના આપેલી જ હશે. સીની લેણી રકમમાં 2000 લોન તરીકે રાખવા, એટલે કે આ 2440માંથી 2000ની લોન રાખો, સીની લોન ખાતે આ લોનની બીજી અસર પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ દર્શાવી દો. બાકીની રકમ રોકડેથી, એટલે રોકડ ખાતે 440, અહીં ઉધાર છે એટલે રોકડ બેંકમાં જમા બાજુ સીના મૂડી ખાતે 440. અહીં સુધી વિદ્યાર્થી મિત્રો હજુ પણ તમને આવડે. હવે મુદ્દો મહત્વનો છે, કાર્યશીલ મૂડી તરીકે 2000 રોકડા રાખવા. કાર્યશીલ મૂડી માટે 2000 રોકડા રાખવા એટલે કે આખરની રોકડ સિલક, રોકડ ખાતાની જમા બાજુ બાકી આગળ લઈ ગયા તરીકે 2000 દર્શાવો. આ આખરની રોકડ સિલક બીજી અસર પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવો, રોકડ બેંક ખાતું 2000 રૂપિયા. હવે એટલે કાર્યશીલ મૂડી એટલે આખરની રોકડ સિલક, જેની બે અસર રોકડ બેંક ખાતામાં એક તો જમા બાજુ અને પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. હવે ચાલુ ભાગીદારો તેમની મૂડી નફા નુકસાનના નવા પ્રમાણમાં 3:2માં રાખશે, આ માટે જરૂર રોકડા લાવશે કે લઈ જશે? વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખો, જો દાખલામાં કાર્યશીલ મૂડી આપી હોય અને ચાલુ ભાગીદારો તેમની મૂડી નવા પ્રમાણમાં રાખવા માંગતા હોય, આ બંને મુદ્દા એક જ દાખલામાં આપ્યા હોય તો દાખલો બંધ કરવા માટેની એક ચોક્કસ સિસ્ટમ છે. આ દાખલો બંધ કરવા માટે સૌપ્રથમ મિલકત લેણાનો સરવાળો કરવો. આ સરવાળો 13,180. એક પણ વિગત ભૂલી જાઓ તો મહત્તમ માર્કનું નુકસાન જાય. આ સરવાળો 13,180, મિલકત લેણા તમે જાણો છો, મિલકત લેણા મૂડી દેવાનો સરવાળો સરખો જ થાય. આ 13,180 મૂડી દેવા બાજુ લખી દો. આ લખ્યા બાદ સીની લોન, લેણદારો અને ખર્ચના બાકી દેવા બાદ કરતા 9,880 રૂપિયા ખૂટશે. જે મૂડી દેવા બાજુ ખૂટે છે એ એ અને બીની મૂડી ગણાય, જે તમને દાખલામાં આપેલી સૂચના પ્રમાણે 3:2માં વહેંચી દો. 3:2ના પ્રમાણે વહેંચતા 5,928 અને બીમાં 3,952 આવશે. ફરી એક વખત મિલકત લેણાનો સરવાળો, આ સરવાળો મૂડી દેવા બાજુ લખો. આ ત્રણ રકમો બાદ કરતા જે ખૂટશે એ ચાલુ ભાગીદારોની મૂડી કહેવાય, એટલે કે એ અને બીની મૂડી, જે 3:2માં વહેંચતા 5,928 અને 3,952 આવશે. સામાન્ય રીતે મૂડી ખાતામાંથી પાકા સરવૈયામાં લાવીએ છીએ, આમાં પાકા સરવૈયામાંથી મૂડી ખાતામાં લાવીશું, ઉલટી પ્રોસેસ છે. આ મૂડી મૂડી ખાતાની ઉધાર બાજુ બાકી આગળ લઈ ગયા તરીકે દર્શાવો. બાકી આગળ લઈ ગયા એના કોલમમાં 5,928, બીના કોલમમાં 3,952. હવે મૂડી ખાતાનો સરવાળો કરો, જેમાં સીનો તો સરવાળો ઓલરેડી થઈ ચૂક્યો છે. હવે એ અને બીના સરવાળા કરો. એ અને બીના સરવાળામાં ઉધાર બાજુ રકમ વધારે છે, 5,928, 3,952, એ સરવાળો સામે મૂકી દો. હવે બાકીની જમા બાજુની રકમો બાદ કરતા અહીંયા એમાં 1,048 રૂપિયા ખૂટશે અને બીમાં 292 રૂપિયા ખૂટશે. આપણી પાસે બીજો કોઈ ઓપ્શન છે જ નહીં. નફા નુકસાન હવાલા ખાતું બંધ થઈ ગયું છે, પાકું સરવૈયું બંધ થઈ ગયું છે, આપણે મૂડી ખાતા બંધ કરવા જઈ રહ્યા છે, એટલે આ ખાતું બંધ કર્યા પછી જે રકમ ખૂટે એ રોકડ બેંક ખાતે લઈ જવાય.
અહીંયા આપણને 1048 ખૂટે છે અને 292 ખૂટે છે. અહીં જમા બાજુ ખૂટતી રકમ છે એટલે રોકડ બેંકમાં ઉધાર બાજુ આવશે. એના મૂડી ખાતે 1048 અને બીના મૂડી ખાતે 292. અને જો આમ કરતા રોકડ બેંક ખાતું સરભર થાય તો આપણો દાખલો સંપૂર્ણ સાચો કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો ફરી એકવાર ધ્યાન રાખો કે કયા સંજોગોમાં ઉલટી પ્રોસેસ કરવાની. તો કાર્યશીલ મૂડી આપેલી હોય અને ચાલુ ભાગીદારો નફા નુકસાનના નવા પ્રમાણમાં મૂડી રાખવા માંગતા હોય તો આ અંગે ઉલટી પ્રોસેસથી દાખલો ગણવો, જેમાં પાકું સરવૈયું પહેલા બંધ થાય, એ મૂડી મૂડી ખાતામાં લઈ જવાય, ત્યારબાદ મૂડી ખાતા બંધ કરતા રોકડ બેંકમાં લઈ જવાય અને રોકડ બેંક ખાતું સરભર થાય તો દાખલો સાચો. આવો નવો દાખલો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ 17, એમાં જે ઉલટી પ્રોસેસ છે. આ સિવાય મહત્વના નિવૃત્તિના દાખલા ઉદાહરણ 17, ઉદાહરણ 18, ઉદાહરણ 19, ઉદાહરણ 18 અને 19 ખાસ. 19મું રામુ શ્યામુ લગભગ 4 વખત બોર્ડમાં પૂછાયેલું છે. એના સિવાય સ્વાધ્યાયના એક આ 25મો દાખલો, 28મો દાખલો વારંવાર પૂછાતા હોય છે. એક વખત બોર્ડમાં 29મો દાખલો પણ પૂછાયેલો છે અને 26મો દાખલો. જો આ 7-8 દાખલા નિવૃત્તિ કરવામાં આવે તો આપણને 8માંથી 8 માર્ક્સ મેળવી શકાય. વિદ્યાર્થી મિત્રો, આપણે નિવૃત્તિની ચર્ચા કરી. હવે આના પછીના એક નાનકડા વિરામ બાદ આપણે હિસાબી ગુણોત્તરની ચર્ચા કરવી છે. તો મળીએ એક નાનકડા વિરામ બાદ. તો જોતા રહો વિદ્યાર્થી મિત્રો, pass thavanu panchamrut. વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પ્રવેશ અને નિવૃત્તિની ચર્ચા થઈ ગઈ છે. હવે પાર્ટ 2નું ચેપ્ટર નંબર 4 હિસાબી ગુણોત્તર, જેનો કુલ ગુણભાર 8 માર્ક્સનો છે, જેમાં એક એમસીક્યુ 1 માર્ક, એમસીક્યુ અથવા એસક્યુ 1 માર્ક, બે બે માર્કના 2 દાખલા 4 માર્ક અને 3 માર્કનો એક દાખલો, આમ ટોટલ 8 માર્ક્સનો ગુણભાર છે. આ પ્રકરણ વિદ્યાર્થી મિત્રો એટલું સરળ કહી શકાય કે માત્ર સૂત્ર તૈયાર કરવાથી પૂરેપૂરા 8 ગુણ મેળવી શકાય. જેમાં સેક્શન સીમાં 26મો અને 27મો દાખલો બે બે ગુણનો એટલે 4 માર્ક્સ અને સેક્શન ડીમાં 33મો દાખલો 3 ગુણનો એટલે 3 ને 2 5 ને 2 7 ને 1 8 ગુણ આ રીતે કમ્પ્લીટ થાય. બે બે માર્ક્સના 2 દાખલા, 3 માર્કનો એક દાખલો અને 1 માર્કનો એમસીક્યુ અથવા એસક્યુ પ્રકારનો પ્રશ્ન. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાં માત્ર સૂત્રો જ છે. આ અંગે આપણે થોડી ચર્ચા કરીએ. જો નફાકારકતાના ગુણોત્તરો પૂછ્યા હોય તો એમાં 3 ગુણોત્તર આવે: કાચા નફાનો ગુણોત્તર, ચોખ્ખા નફાનો ગુણોત્તર અને સંચાલન ગુણોત્તર. જેમાં બોર્ડની એક્ઝામમાં આ 3 ગુણોત્તર વારંવાર પૂછાય છે. કાચા નફાના ગુણોત્તરનું સૂત્ર કાચો નફો ભાગ્યા વેચાણ ગુણ્યા 100. વિદ્યાર્થી મિત્રો, કાચો નફો ભાગ્યા વેચાણ ગુણ્યા 100. જો કાચો નફો ના આપ્યો હોય તો આ શોધવાનું સૂત્ર કાચો નફો બરાબર વેચાણ માઇનસ વેચેલ માલની પડતર. આ સૂત્ર લખતા જો વેચેલ માલની પડતર ના આપી હોય તો વેચેલ માલની પડતર બરાબર શરૂનો સ્ટોક પ્લસ ખરીદી પ્લસ ખરીદીના ખર્ચા માઇનસ ખરીદ પરત અને માઇનસ આખર સ્ટોક. કાચા નફાના ગુણોત્તરનું સૂત્ર કાચો નફો ભાગ્યા વેચાણ ગુણ્યા 100. વિદ્યાર્થી મિત્રો, ગુણ્યા 100 કરો છો એટલે આ જવાબ હંમેશા ટકામાં જ આવશે.
એટલે દાખલા તરીકે 30 જવાબ આવે તો 30%, 25 જવાબ આવે તો 25%. જ્યાં ગુણાકાર 100 વડે થાય છે ત્યાં ગુણ્યા 100 કરશો એટલે આન્સર તમારો પર્સન્ટેજમાં આવશે. આ ખાસ ધ્યાન રાખવું. 2 માર્કનો દાખલો હોય અથવા 3 માર્ક્સનો દાખલો હોય અને જો આ 30 ને 25 લખ્યા પછી આ સિમ્બોલ ના કરો ટકાનું તો અડધો અથવા 1 માર્ક પરીક્ષક કાપી શકે. વિદ્યાર્થી મિત્રો, ચોખ્ખા નફાના ગુણોત્તરનું સૂત્ર ચોખ્ખો નફો ભાગ્યા વેચાણ ગુણ્યા 100, અહીં પણ ગુણ્યા 100 છે એટલે આન્સર તમારો પર્સન્ટેજમાં જ આવશે. સંચાલન ગુણોત્તર, તો સંચાલન ગુણોત્તરને બીજું નામ કામગીરી ગુણોત્તર છે. ઉદાહરણ નંબર 1માં તમારે જો આના દાખલા ગણવા હોય તો 16, 17, 18 આ ત્રણ દાખલા છે. ત્રણે ત્રણ દાખલા બોર્ડમાં વારંવાર પૂછાય છે. અને એક ખાસ આ સંચાલન ગુણોત્તરમાં ઉદાહરણ નંબર 15 એનો બીજો પોઈન્ટ ખૂબ જ ઉપયોગી છે, એ થોડોક પ્રમાણમાં અઘરો છે, આ એકવાર ખાસ જુઓ, એની પણ આપણે ચર્ચા કરી દઈએ. તો સંચાલન ગુણોત્તરનું સૂત્ર વેચેલ માલની પડતર વત્તા સંચાલન ખર્ચા ભાગ્યા વેચાણ ગુણ્યા 100. જો દાખલામાં સંચાલન ખર્ચા આપ્યા ના હોય તો સંચાલન ખર્ચામાં ત્રણ પ્રકારના ખર્ચાનો સમાવેશ થાય. સંચાલન ખર્ચમાં વહીવટી ખર્ચા વત્તા વેચાણ વિતરણ ખર્ચા અને ઘસારો. સંચાલન ખર્ચમાં નાણાકીય ખર્ચા અને કરવેરાની જોગવાઈ ધ્યાનમાં લેવાતી નથી. વિદ્યાર્થી મિત્રો, જો સંચાલન ખર્ચા આપ્યા જ ના હોય અને આપણે શોધવાના હોય તો આના માટેનું એક સૂત્ર છે જે માત્ર ઉદાહરણ નંબર 15 અને એના બીજા જ પોઈન્ટમાં ઉપયોગમાં લેવાય છે. સંચાલન ખર્ચા બરાબર કાચો નફો માઇનસ ચોખ્ખો નફો. અહીં ખાસ ધ્યાન રાખવું કે કાચા નફામાંથી જ્યારે ચોખ્ખો નફો બાદ કરો તો આ ચોખ્ખો નફો વ્યાજ અને કરવેરાની જોગવાઈ બાદ કર્યા પહેલાનો ધ્યાનમાં લેવો. આખા પાઠ્યપુસ્તકમાં આટલા બધા દાખલામાં ઉદાહરણ 15 અને એનો બીજો જ પોઈન્ટ ઇન્ડિકેટ કરું છું, એનો મતલબ કે આ મુદ્દો બીજા કોઈ પણ દાખલામાં આપેલો નથી અને થોડોક અઘરો છે, આ ખાસ જોઈ લેવો. હવે વિદ્યાર્થી મિત્રો, આ નફાકારકતાના ગુણોત્તરની વાત કરી. પ્રવાહિતાના ગુણોત્તર પૂછે, ઘણા વિદ્યાર્થીઓને પ્રવાહિતાના ગુણોત્તર પૂછે તો પ્રવાહી ગુણોત્તર એકલો લખીને આવે. તો પ્રવાહિતાના ગુણોત્તરો બે છે, ચાલુ ગુણોત્તર અને પ્રવાહી ગુણોત્તર. ચાલુ ગુણોત્તરનું સૂત્ર ચાલુ મિલકત ભાગ્યા ચાલુ દેવા, એનો જવાબ જેમમાં આવે, એટલે કે જો બે જવાબ આવે તો 2 જેમ 1, આનો જવાબ જેમમાં આવશે 2 જેમ 1. કોઈ પણ જવાબ આવે, ત્રણ જવાબ આવે તો 3 જેમ 1, પાંચ જવાબ આવે તો 5 જેમ 1. એટલે ચાલુ ગુણોત્તરનું સૂત્ર ચાલુ મિલકતો ભાગ્યા ચાલુ દેવા. પ્રવાહી ગુણોત્તરનું સૂત્ર પ્રવાહી મિલકતો ભાગ્યા પ્રવાહી દેવા, એનો જવાબ પણ આ રીતે જેમમાં આવશે. પ્રશ્ન આમાંથી પૂછાય છે કે પ્રવાહી મિલકતમાં કોનો સમાવેશ કરવામાં આવતો નથી? તો પ્રવાહી મિલકતમાં સ્ટોકનો સમાવેશ થતો નથી. એટલે પ્રવાહી મિલકતનું સૂત્ર ચાલુ મિલકતો ઓછા સ્ટોક. પ્રવાહી દેવામાં કયા દેવાનો સમાવેશ થતો નથી? તો પ્રવાહી દેવામાં બેંક ઓવરડ્રાફ્ટનો સમાવેશ થતો નથી. એટલે કે પ્રવાહી દેવાનું સૂત્ર જોઈએ તો ચાલુ દેવા માઇનસ બેંક ઓવરડ્રાફ્ટ. આ પ્રવાહિતાના ગુણોત્તરોની વાત કરી. પહેલા નફાકારકતાના ગુણોત્તરો જોયા, પ્રવાહિતાના ગુણોત્તરો જોયા, હવે પ્રવૃત્તિના ગુણોત્તરો. એમાં દેવાદાર અને લેણદાર ગુણોત્તર વારંવાર પૂછાય છે. દેવાદારના ગુણોત્તરનું સૂત્ર દેવાદારો વત્તા લેણી હુંડી ભાગ્યા ઉધાર વેચાણ ગુણ્યા વર્ષની કામગીરીના દિવસો. ફરી એક વખત, દેવાદારો વત્તા લેણી હુંડી ભાગ્યા ઉધાર વેચાણ ગુણ્યા વર્ષની કામગીરીના દિવસો. અહીં ગુણ્યા તમે વર્ષની કામગીરીના દિવસો કરો છો એટલે તમારો જે જવાબ આવે એ 36 જવાબ આવ્યો હોય તો 36 દિવસો આ ધ્યાનમાં રાખવું.
એકમ ખાસ લખવો. જો એકમ લખવામાં નહીં આવે તો ચોક્કસપણે માર્કનું નુકસાન જશે. 36 દિવસો, ટકા, જેમ જે પણ એકમ આવતો હોય એ ખાસ લખવો. વિદ્યાર્થી મિત્રો, ગુણ્યા દિવસો કરો છો એટલે દિવસમાં જવાબ આવશે. જો કામગીરીના દિવસો વર્ષમાં ના આપેલા હોય તો 365 ગણી લેવા, પણ જો દાખલામાં 300 દિવસ કયું હોય તો 300 ધ્યાનમાં લેવા, ના આપ્યા હોય તો 365. લેણદારના ગુણોત્તરનું સૂત્ર દેવાદારની જેમ જ લેણદારો વત્તા દેવી હુંડી ભાગ્યા ઉધાર ખરીદી ગુણ્યા વર્ષની કામગીરીના દિવસો. એમાં પણ ગુણ્યા દિવસો કરો છો એટલે આન્સર દિવસોમાં જ આવશે. લેણદારના ગુણોત્તરનું બીજું એક નામ છે જે બોર્ડમાં પૂછાવી ગયું, સરેરાશ ચુકવણીનો સમયગાળો. અને દેવાદારના ગુણોત્તરનું એક બીજું નામ છે સરેરાશ ઉઘરાણીનો સમયગાળો. વિદ્યાર્થી મિત્રો, આમાં આગળ જઈએ આપણે તો એક સ્ટોક ગુણોત્તર, સ્ટોક ગુણોત્તરને પ્રવૃત્તિ ગુણોત્તર કહેવાય. સ્ટોક ગુણોત્તરનું સૂત્ર વેચેલ માલની પડતર ભાગ્યા સરેરાશ સ્ટોક. વેચેલ માલની પડતરનું સૂત્ર આગળ જોયું. બીજું એક સૂત્ર વેચાણ માઇનસ કાચો નફો પણ ઉપયોગમાં લઈ શકાય. એટલે વેચેલ માલની પડતર મળી ગયા બાદ સરેરાશ સ્ટોક, એનું સૂત્ર શરૂનો સ્ટોક વત્તા આખર સ્ટોક ભાગ્યા 2. જો કોઈ એક સ્ટોક આપેલો ના હોય તો જે સ્ટોક આપેલો છે એને સરેરાશ સ્ટોક ગણી લેવો. વિદ્યાર્થી મિત્રો, આટલા બધા સૂત્રો જ્યારે હું બોલું છું ત્યારે તમે તમારા ધ્યાનમાં હોવું જ જોઈએ કે જો સૂત્રો તૈયાર કરો તો રકમો આપેલી જશે, એ સૂત્રોમાં સેટ કરવાની જ છે તમારે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ કાર્યશીલ મૂડીનો ગુણોત્તર. તો કાર્યશીલ મૂડીનો ગુણોત્તર બરાબર વેચાણ ભાગ્યા ચોખ્ખી કાર્યશીલ મૂડી. દાખલામાં વેચાણ આપેલું જ હશે. જો વેચાણ ના આપેલું હોય તો સૂત્ર વેચેલ માલની પડતર પ્લસ કાચો નફો. અને કાર્યશીલ મૂડીનું સૂત્ર જે બોર્ડમાં એક માર્કના પ્રશ્નમાં પણ પૂછાઈ ગયેલ છે કે ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે શું? તો ચોખ્ખી કાર્યશીલ મૂડી બરાબર ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા. એટલે આ કાર્યશીલ મૂડીના ગુણોત્તરની વાત કરી. હવે વિદ્યાર્થી મિત્રો, સદ્ધરતાના ગુણોત્તરો જે રેર કેસમાં પૂછાય છે, પણ માર્ચ 2013માં, માર્ચ 2012માં એક એક વખત પૂછાયેલા ગુણોત્તરો છે, પણ આપણે તૈયારી પૂરેપૂરી હોવી જ જોઈએ. એમાં માલિકી ગુણોત્તર, તો માલિકી ગુણોત્તર બરાબર માલિકીના ભંડોળો ભાગ્યા કુલ વાસ્તવિક મિલકતો ગુણ્યા 100. ગુણ્યા 100 કરો છો, ફરી જવાબ ટકામાં આવશે. દેવા ઇક્વિટી ગુણોત્તર, તો દેવા ઇક્વિટી ગુણોત્તરનું સૂત્ર કુલ દેવા ભાગ્યા માલિકીના ભંડોળો ગુણ્યા 100. આનો જવાબ ગુણ્યા 100 કરો છો એટલે ટકામાં જ આવશે. અને છેલ્લું સૂત્ર કુલ મિલકત દેવાનો ગુણોત્તર, તો કુલ મિલકત દેવાનો ગુણોત્તર બરાબર કુલ વાસ્તવિક મિલકતો ભાગ્યા લાંબા ગાળાના દેવા. આ છેલ્લું સૂત્ર માર્ચ 2013માં દાખલો પૂછાયો હતો અને 3 ગુણનો દાખલો હતો, જેમાં થાપણ વિશે બોર્ડમાં વિદ્યાર્થીઓને મોટામાં મોટું કન્ફ્યુઝન હતું કે થાપણને મિલકત તરીકે લેવી કે દેવા તરીકે. તો થાપણો લાંબા ગાળાનું દેવું ગણાય અને આ દાખલાનો જવાબ 3.89 આવે છે. 3.89 જેમ 1 માર્ચ 2013નો આ એક દાખલો જોઈ લેવો. વિદ્યાર્થી મિત્રો, આ ગુણોત્તરોને સૂત્રની ચર્ચા કરી. હવે બોર્ડમાં કયા સંભવિત પ્રશ્નો પૂછાય છે એની આપણે એકવાર યાદી જોઈ લઈએ. કાચું પુનઃ મૂલ્યાંકન ખાતું એટલે શું?
પ્રવેશનો 36મો દાખલો આના આ વ્યાખ્યાના બેઝ ઉપર છે. નવા ભાગીદારના પ્રવેશ સમયે પાઘડી અંગેની હિસાબી અસરની પદ્ધતિઓના નામ. પ્રીમિયમ પદ્ધતિ, પુનઃ મૂલ્યાંકન. નવા ભાગીદારની પ્રવેશની રીતો કઈ કઈ? નવા ભાગીદારના પ્રવેશના કારણો જણાવો. નિવૃત્ત ભાગીદાર પેઢીના નફામાં ક્યાં સુધી હકદાર છે? બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન. છેલ્લા વાર્ષિક હિસાબોથી નિવૃત્તિ તારીખ સુધી. ભાગીદાર નાદાર થાય ત્યારે કઈ તારીખથી તેની નાદારીનો અંત આવે છે? ભાગીદારની નિવૃત્તિ વખતે પાઘડીની રકમ કુલ કયા ખાતે જમા થાય છે? કયા ભાગીદારે જાહેર નોટિસથી નિવૃત્તિ અંગેની જાહેરાત કરવી ફરજિયાત છે? સક્રિય ભાગીદાર. બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન ફરી પર પૂછાવાની સંભાવના ખરી. સંયુક્ત જીવન વીમા પોલિસી કયા પ્રકારનું ખાતું છે? માલ મિલકત ખાતું. વર્ષાસન પદ્ધતિનો પ્રશ્ન માર્ચ 2013માં પૂછાયેલો છે. સંયુક્ત જીવન વીમા પોલિસીના હિસાબો લખવાની પદ્ધતિઓ જુલાઈ 2013માં પ્રશ્ન પૂછાયેલો છે. નફાકારકતાના ગુણોત્તરના નામ, પ્રવાહિતાના ગુણોત્તરો જણાવો. દેવાદારનો ઉથલો, આંતરસંબંધની માહિતી કયા સ્વરૂપે રજૂ કરી શકાય? વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પ્રશ્નો બોર્ડમાં સંભવિત છે અને પૂછવાની શક્યતા પણ છે. આજે આપણે પ્રવેશ, નિવૃત્તિ અને હિસાબી ગુણોત્તરની ચર્ચા કરી. હવે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, ધોરણ 12 સાયન્સ અને ધોરણ 12 કોમર્સના બીજા નિષ્ણાત શિક્ષકો તમને વધારાની માહિતી, તજજ્ઞ શિક્ષકો વધારે ને વધારે માહિતી આપશે, જે તમને બોર્ડની પરીક્ષામાં સફળતા મેળવવા માટે ચોક્કસ ઉપયોગી થશે. એવા વિશ્વાસ સાથે જોતા રહો pass thavanu panchamrut.